તો મિત્રો, આપણે 12મા દિવસની શરૂઆત કાકા ધોળા કલરથી થાય છે અને બીજાના ધાબા ઉપર થાય છે. ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબ પર જોતા હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા વ્લોગ જોવા માટે. હાલો જણાવો, વાત કાંઈક એવી છે કે આજે તો વ્લોગનો 12મો દિવસ અને સવાર સવારમાં જાગીને તૈયાર થઈ ગયા ને હવે જવાનું છે કલર કરવા. તો ચાલો જલ્દીથી આપણે ચૂટકી વગડીને તૈયાર થઈ જઈએ. જો કપડાં બદલાઈ નાખ્યા છે ને હવે જવાનું છે સીધું ઓલા ઘરે, એટલે કે દાદાના ઘરે. જો માઇક ટીંગાડી લીધું છે, કારણ કે ના ઘણો ઘોંઘાટ થવાનો છે એટલે, અને લોંગ વિડીયો પણ બનાવવાનો છે તો આપણો અવાજ બરોબર નહીં આવે, તો માઇક લઈ લીધું છે. અને જો રોહિતભાઈ એટલે કે યુટ્યુબર જે છે હજી તૈયાર નથી થયા, એ એમનો રૂમાલ ગોતે છે, કારણ કે મોઢે રૂમાલ પણ બાંધવાનો છે. મેં લાવો એમના આભલામાં ફ્રીનો એક ફોટો પાડી લઈ, ના કંઈ ચાર્જ લેતા નથી. જો રૂમાલ ગોતે છે. તો હાલો આપણે એક ગાય માતાને જે છે રોટલો ખવડાવી દઈએ. તમને લાગતો કે રોટલો નથી ખવડાવ્યો તો તમે જરૂરથી મારો લોંગ બ્લોગ જોઈજો, તો તમને પાકું થઈ જાય કે આ અમે રોટલો ખવડાવ્યો, કારણ કે અમે ચોખ્ખું દેખાડ્યું છે. અને ટિફિન લઈને થઈ ગયા છે હાલતા, કારણ કે ગાડી થોડીક આગળ ઊભી છે એટલે. ફાઇનલ આપણે પૂગ્યા છે ભૂતિયાના ઢાળે, જે નવું પેટ્રોલ પંપ બન્યું છે ત્યાં પેટ્રોલ પુરાવી લીધું. ને જો આવા કાંક વાહનો આવે છે અને આપણે ચાલતા થઈ ગયા છીએ. જો અને પપ્પાની સાથે, પપ્પાની સામે હું જે છે વ્લોગમાં બોલતો હતો, તો આજ થોડો કોન્ફિડન્સ વધી ગયો હતો અને ત્યારથી જ મારો કોન્ફિડન્સ વધી ગયો છે. અને આપણે તમે જો એ વ્લોગ ન જોયો તો જોઈ લેજો, એમાં આપણે ઘણું ભાષણ કર્યું છે અને ઘણું બોલ્યા છીએ. તો સાથે સાથે એક રીલ પણ બનાવી લીધી અને આપણે પહોંચ્યા છીએ સણોસરામાં. આ શેરીથી ઓલી શેરીએ, ઓલી શેરીથી આ શેરીએ, ઓલી શેરીથી આ શેરીએ, નાથી ઓલી શેરીએ, એમ જતા જતા આપણે પહોંચ્યા છીએ શેઠના ઘરે. અને જો ધાબુ થોડુંક તો ઘસાઈ ગયું હતું અને થોડુંક ઘસી લીધું, પછી ચા પી લીધી ને આપણે જે છે પાછો મોઢે રૂમાલ બાંધી લીધો છે. જો વાળ થઈ ગયા છે અને મિત્રો વાળ તો થઈ ગયા છે ઘાસીના ઘાણા દેખા. તો હાલો તમે વ્લોગમાં એન્ડ સુધી રહેજો. બધાને લાઈક કરતા તારો મને પણ લાઈક કરી દેજો. જો આવો કાંક આપણું મશીન પડ્યું છે, એ લાલ કલરનું મશીન આપણું છે અને આપણે ઘસતા હતા, બરોબર. તો ચાલો તમને આગળની ક્લિપ દેખાડું અને બાકી તો આપણે જે છે આપણો લોંગ લોંગમાં બધી ડિટેલ આપી છે કે કઈ રીતે સીલિંગમાં જે છે કેમિકલ મારવાનું છે ને શું કામ લાગે, કેવું હોય, કયું બ્રાન્ડ વપરાય એવું. જો કે પ્રમોશન નથી કર્યું પણ તેમ છતાં તમને કીધું છે. તો હાલો જો આવું કંઈક આપણે ઘસ્યું છે, બરોબર. એક હાથે તમારો ભાઈ મશીન પકડી રાખ્યું ને એક હાથે કેમેરા હતો, તેમ છતાં મારો મોબાઈલ પણ ઘણો જ્યારે વિડીયો ઉતરી ગયો ત્યારે મેં જોયું આખો મોબાઈલ ધૂળ ધૂળ વાળો બગડ્યો હતો અને માઇક પણ બગડ્યું, પણ તેમ છતાં તમારા માટે બધું હાલે ભાઈ. તો જરૂરથી તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મોનિટાઈઝ થાય પછી આપણે બીજું એક સારું માઇક લેવાનું છે, બરાબર. જો આવું કંઈક કેમિકલનું કામ થાય છે, અડધું પડધું કરી નાખ્યું. પછી મને સાંભળેલા મિની વ્લોગ એટલે કે ઊભા રેશિયો માટે તો હજી વ્લોગ બનાવવાનું બાકી છે, તો મેં લાવો એક વ્લોગ એવો બનાવી નાખી. અને હું જે છે પાછલી ક્લિપને ફરીથી જોડી દઉં, કારણ કે આપણો વ્લોગ જે છે અપલોડ કરવાનું થોડુંક મોડું થઈ ગયું હતું, કારણ કે થોડું કામ આવી ગયું હતું એટલા માટે, બરાબર. તો વ્લોગને લાંબો કર્યા વગર અહીંયા આપણે આપણા મિની વ્લોગને જે છે પૂરો કરીએ છીએ. વ્લોગ જો સારો લાગે તો વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલ પર જો ન તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઇન્સ્ટાગ્રામ પર જોતા જરૂરથી ફોલો કરી લેજો, કારણ કે આપણે ડેલી મિની વ્લોગની જે છે સિરીઝ ચાલુ કરી છે, તો પહેલાંનો વ્લોગ જો ન જોયો તો ઇન્સ્ટામાં મેં લિંક કરેલી છે રીલ, એ પણ જોઈ આવજો. જય માતાજી.